જીવથી મારી નાખીશ તને હું.
પપ્પા સંભાળો ને, પપ્પા રહેવા દો, પપ્પા.
છોડો મને, મારી નાખીશ તને હું.
સર સર સર, એક મિનિટ, શું કરો છો?
આદિ, આદિ, તને ખબર છે આણે શું કર્યું છે? ખબર છે?
હા, ખબર છે.
મમ્મીને પણ ખબર છે.
અરે અંકલ,
અંકલ, તો તમે બધાએ મળીને મને ધોકો આપ્યો છે.
એવું નથી અંકલ, રવિ કવિતાને ખૂબ જ પ્રેમ કરે છે.
ફક્ત પ્રેમ કરવાથી શું થાય છે? આ બંનેના લગ્ન કેમ થઈ શકે?
રવિ સારો છોકરો છે અંકલ, ભણેલો છે, સારી નોકરી કરે છે, કવિતાને પણ ગમે છે. એનાથી વધારે શું જોઈએ?
જોઈએ ને, કાસ્ટ, તેની જાતિ અલગ છે, અમારી જાતિ અલગ છે.
2020માં પહોંચી ગયા છીએ અંકલ. માણસો ચાંદા સુધી પહોંચી ગયા છે અને તમે જાતિની વાત કરો છો.
જાણું છું 2020માં પહોંચી ગયા છે, પણ હું 1970નો છું. મારા સંસ્કાર નહીં બદલી શકે.
તમે કહો છો હિન્દુસ્તાનીઓએ સાથે મળીને રહેવું જોઈએ, પણ તમારી દીકરીના લગ્નની વાત આવી તો તમે જાતની વાત કરવા લાગ્યા. આ કેવી હિપોક્રસી છે? શું તમને એક વાત પૂછી શકું? તમે કોની પૂજા કરો છો?
કૃષ્ણજીની.
શું એ તમારી કાસ્ટના છે?
ભગવાનની પણ કોઈ કાસ્ટ હોય છે શું?
જ્યારે ભગવાનની કાસ્ટ નથી હોતી તો માણસોની કઈ રીતે હોય? જુઓ ને અંકલ, કેટલા સરસ લાગે છે બંને. લગ્ન કરાવી દો એમના, બંને ખુશ રહેશે.
શું ગેરંટી છે કે બંને ખુશ રહેશે?
અંકલ,
જો આ બંનેની હાલત તમારી જેમ થઈ તો? તમે બંને પણ તો એકબીજા સાથે પ્રેમ કર્યો હતો અને હવે એકબીજાને આંખ ઉચકીને પણ નથી જોતા. અરે કાલે આમની પણ આવી હાલત થઈ ગઈ તો? બે પ્રેમ કરવા વાળા અલગ થાય છે તો ફક્ત એ બંને રડે છે, પણ લગ્ન પછી જો તેઓ અલગ થાય છે તો બે પરિવાર રડે છે.
અંકલ, તમે કાલનું રડવાનું જુઓ છો પણ આજની ખુશીને નથી જોતા. હવે શું કરશો તમે? રવિને અહીંયાથી કાઢી મૂકશો? કવિતાને ઇમોશનલ બ્લેકમેલ કરીને કોઈ બીજા સાથે પરણાવી દેશો? જો છોકરો સારો હશે તો she will be very happy. થોડા દિવસોમાં તે રવિને પણ ભૂલી જશે. પણ અંકલ, આ યાદ રાખજો કે એ તમને ક્યારે માફ નહીં કરે. મારા પપ્પાએ મારા પ્રેમને ઠોકર મારી એ વાત એની સાથે જીવનભર એના દિલમાં રહેશે. ભલે તમે એને કેટલો પણ પ્રેમ કર્યો હોય, જેટલી પણ દિલથી નજીક રાખી હોય, જે નહીં આપ્યું હશે ને એ દિલમાં હંમેશા રહેશે. માણસો છે તે સારી વાતો નહીં, હંમેશા ખરાબ વાતો યાદ રાખે છે. અને જો આમ થયું તો તમારા માટે બહુ ખરાબ થઈ જશે. હું નથી ઈચ્છતી કે તમારી સાથે આવું થાય.
હે આદિ, thanks યાર,
પપ્પા અમારા લગ્ન માટે તૈયાર થઈ ગયા.
વાહ, કોંગ્રેચ્યુલેશન્સ.
કોંગ્રેચ્યુલેશન.
આ બધું તારે કારણે થયું છે. Thank you so much.
તો લગ્ન ક્યારે છે?
Next month.
આટલી જલ્દી?
હા યાર, જલ્દી કરવાનું જ વિચારી રહ્યા હતા. સસુરજીનો પણ મૂડ છે, why not?
But listen, લગ્નની તૈયારી તમે બંને કરશો, ઓકે?
શું અમે?
Come on.
મને ખબર છે તારા માટે મુશ્કેલ થશે, પણ તારા સિવાય મારું બીજું અહીં કોઈ નથી યાર.
Don't worry, લગ્નની બધી તૈયારી અમે સાથે મળીને કરશું.
Thank you so much. You are such an angel.
Thank you યાર.
A રવિ, તારા સસુરજી બોલાવે છે.
Mention not.
Thing change so quickly. ચાલ યાર, આવું છું.
Okay. Varsha, thanks for everything and happy birthday.
Thank you.